મત આપવો હક તમારો. શું છે મિજાજ મોરબી જિલ્લાનો? માંગ તમારી, અવાજ તમારો, લોકશાહીનો આ પર્વ છે ન્યારો. લોકોનું, લોકો માટે અને લોકો દ્વારા ચાલતું શાસન એટલે લોકશાહી, જ્યાં દેશના દરેક નાગરિકના હાથમાં સાર્વભૌમત્વ અને પોતે જ પોતાના ભાગ્ય વિધાતા છે. વિશ્વની સૌથી મોટી લોકશાહી એટલે ભારત અને ભારતનો સૌથી મોટો લોકશાહી પર્વ એટલે લોકસભા ચૂંટણી. મોરબી અપડેટની આ કાર તમને જોવા મળશે મોરબી જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં. નવા ભારત માટે શું ડિમાન્ડ કરે છે જનતા, એ જાણવા હું ડોક્ટર અમીષા આવી રહી છું આપને મળવા. Morbi Update પ્રેઝન્ટ્સ "મારો હક મારો મત", સ્પોન્સર્ડ બાય ચિરાયુ હોસ્પિટલ.